જોવા માટે પછી અમે ઇન્સ્ટાગ્રામની પેજની અંદર 10,000 સ્પેશિયલ એડિશનવાળું ઓઇલરનું અમને એડવર્ટાઇઝ મળી.
આ તેનું 10,000 સ્પેશિયલ એડિશન છે, જેમાં ત્રણ મહત્ત્વના ફીચર મળી જાય છે. એક મ્યુઝિક સિસ્ટમ, એક ગરમી માટે પંખો અને મહત્ત્વનું ફીચર રિવર્સ પાર્કિંગ સેન્સર પણ મળી જાય છે, જેના લીધે નાની મોટી ગલીઓમાં પણ વાંધો નથી આવતો હાંકવામાં.
મારું નામ ચિરાગ છે. હું ટુ મોર કંપની સાથે જોડાયેલો છું. હવે એ લોકોને જ્યારે અમારે માલ પહોંચાડવો હોય ત્યારે અમે જ્યારે થર્ડ પાર્ટી વ્હીકલ યુઝ કરતા ત્યારે અમારે ઘણી વખત ઘણા પ્રોબ્લેમનો સામનો કરવો પડતો, જેમાં કોસ્ટિંગનું હતું, ડ્રાઈવરના ટાઈમે ડિલિવરી ન થાય, એના હિસાબે અમારે ઘણા પ્રોબ્લેમ રહેતા. પ્લસ એનું કોસ્ટિંગ બી અમારે બહુ હાઈ થતું હતું.
મારું નામ સિદ્ધાર્થ છે. હું ટુમોર કંપની સાથે ડિલિવરી પાર્ટનર તરીકે છું. આમાં એક ચાર્જિંગ ઉપર આ 110થી 120 કિલોમીટર ચાલી જાય છે અને એના લોડ કેપેસિટીથી પણ હું વધુ લોડ લગાડીને હાંકું છું.
હવે ઓઇલર આવી ગયા પછી અમારે ઘણા બધા ફાયદા થઈ ગયા છે, જેમ કે અમારે ટાઈમ ટુ ટાઈમ ડિલિવરી થાય છે, જેનાથી અમારા કસ્ટમર છે, ડિસ્ટ્રીબ્યુટર અમદાવાદમાં જે પણ આવેલા છે, જેનાથી અમને ઓઇલર લેવાની જિજ્ઞાસા ઉપડે. પછી અમે ઓઇલરનું ખરીદી કરી.